નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સાતમું ચેપ્ટર અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં swadhyay સાત પોઈન્ટ એક વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ. શું કહે છે પેલું? આપેલ આકૃતિમાં રેખાંકિત ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે તે લખો. રેખાંકિત ભાગ એટલે આ જે કલર કરેલો, લીટા મારેલા છે, એરાય ભાગની વાત છે, બરાબર? ટોટલ ભાગ ગણો તો કેટલા છે? જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ, એટલે નીચે સોળ આવશે. એમાં રેખાંકિત એટલે કલર કેટલાને કરેલો છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો ઉપર કેટલા લખવાના? છ. એ રીતે આ લખીએ તો ટોટલ ભાગ કેટલા થશે ગણો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, તો નીચે કેટલા લખીશું? બાર. ઉપર કેટલા લખીશું? કલર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો ઉપર છ. ચલો આ જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ તરી પંદર આવશે નીચે. ઉપર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, તો ઉપર કેટલા આવ્યા? આઠ. તો આઠ ભાગ્યા પંદર. આ રીતે વિદ્યાર્થી મિત્રો સમજી વિચારીને તમારે ગણવાનું છે. તો બીજું, નીચે આપેલ અપૂર્ણાંક પ્રમાણે આકૃતિને રેખાંકિત કરો. અહીં પાંચ ભાગ્યા અગિયાર એટલે કેટલા છે? ટોટલ અગિયાર છે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ઉડી જાય છે, કંઈ મૂકવું પડશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર થઈ ગયા. હું કલર કેટલાનો કરવાનો છે? પાંચનો. તો કયા પાંચને કરવો? તમારે પેન્સિલ વડે કરી દેવાનો છે, હું પેનથી કરું છું, બરાબર? તો આપણે નીચેની લાઈન ગમે તે પાંચને કરાય. હું અહીં નીચેની લાઈન કરું છું એટલે તમારે એ જ લાઈન કરવી એવું કંઈ જરૂરી છે નહીં. તમારે ઈચ્છા થાય કોઈ પણ પાંચ કલર કરી દેવાના છે. ઓકે, ચલો અહીં શું કહે છે? નવ ભાગ્યા સોળ, તો ટોટલ કેટલા છે? સોળ ભાગ છે આ રહ્યા. એમાં નવ ન કરવાનો તો અહીંથી લઈએ આપણે. જુઓ, એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, આટલા સુધી કરી દો કલરનો, બધો કલર કરી દેવાનો. તમારે પેન્સિલ વાપરવાની, બરાબર છે? આટલા સુધી આવશે. ચલો બીજો જુઓ, થોડું ઝૂમ કરું સારું લાગશે. હવે શું કહે છે? ત્રીજો જુઓ, પંદર છે, તો ટોટલ તો પંદર ભાગ છે જ આપણી પાસે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. એમાંથી ચાર ન કરવાનું છે, તો ગમે તે ચાર કરી દેવાના. આપણે ચાર કરી દઈએ, એક, બે, ત્રણ અને ચાર. આ ચાર કલર કરી દીધા છે આપણે. ઓકે, તમારી મરજી હોય એ કરી દેવાના. પછી વિદ્યાર્થી મિત્રો શું કહે છે? પ્રશ્ન ત્રણ, સાત કલાક એ દિવસનો કેટલામો ભાગ છે? હવે આપણે જાણીએ છીએ કે એક દિવસમાં અહીં કલાક છે એટલે કલાક લખવા પડે, તો કેટલા કલાક હોય? ચોવીસ. એમાં સાત કલાક એટલે ઉપર કેટલો આવે? સાત. તો સાત ભાગ્યા ચોવીસ. ઓગણીસ મિનિટ એક કલાકનો કેટલામો ભાગ છે? હવે કલાકને અહીં મિનિટ છે તો આપણે મિનિટ સાઠ પ્રમાણે લખવું પડે. આનો જવાબ અહીં લખું. ચલો, તો નીચે કેટલા આવશે? સાઠ. ઉપર મિનિટ છે ઓગણીસ, એટલે ઓગણીસ ભાગ્યા સાઠ. પાંચ મહિના એ વર્ષનો કેટલામો ભાગ છે? તો એ મહિના છે એટલે વર્ષના મહિના કેટલા હોય? બાર. અને ઉપર પાંચ એટલે પાંચ ભાગ્યા બાર. એકથી દસ સુધીની પ્રાકૃતિક સંખ્યાઓમાં અવિભાજ્ય સંખ્યાઓ કેટલામો ભાગ છે? તો એકથી દસ સુધીની છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એટલે નીચે તો દસ આવશે. હવે એમાં અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ એ શોધવી પડે આપણે. તો આપણે અવિભાજ્ય સંખ્યાઓ શું એટલે જેનો ભાગ ન ચાલતો હોય એ. તો અવિભાજ્ય કઈ કઈ આવે? એક તો સાત આવે, જો દસ ના આવે, નવ ના આવે, આઠ ના આવે, સાત આવે, પછી કે બીજી કઈ અવિભાજ્ય આવે? છ ના આવે, પાંચ આવે, પછી ત્રણ આવે, બરાબર છે, પછી બે આવે. તો બે, ત્રણ, પાંચ અને સાત અવિભાજ્ય સંખ્યા. તો એક, બે, ત્રણ, ચાર એટલે ઉપર કેટલા આવશે? ચાર. ચાર ભાગ્યા દસ આવશે. સમજ્યા? ચલો ઓકે. સંખ્યા રેખા ઉપર નીચેના અપૂર્ણાંકો દર્શાવો, દરેક માટે અલગ અલગ સંખ્યા રેખા દોરવી. તો વિદ્યાર્થી મિત્રો સંખ્યા રેખા દોરવાની છે. હવે હવે વિદ્યાર્થી મિત્રો પહેલો છે કઈ છે? એક ભાગ્યા બે છે. જોજો બરાબર, પહેલી તો એક ભાગ્યા બે. હવે સંખ્યા રેખા દોરીએ આપણે. તો આ સંખ્યા રેખા શેની વચ્ચે આવે? તો આપણને એટલી ખબર પડવી જોઈએ કે આ સંખ્યા રેખા છે એ જીરો અને એકની વચ્ચે આવે. આ છે એક ભાગ્યા બે કરીએ એટલે જીરો અને એકની વચ્ચે, તો અહીં જીરો લખી દઉં અને એકની વચ્ચે આવે. ઓકે, હવે અહીં છેદમાં જે હોય એટલા કાપા પાડવાના, તો આ એક અને આ બે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં પહેલા કાપા ઉપર લખેલું છે એટલે અહીં શું આવશે? એક ભાગ્યા બે. ઓકે, આનો મતલબ શું થાય? આ આ જીરો એટલે જીરો ભાગ્યા બે છે, આ એક ભાગ્યા બે છે અને આ બે ભાગ્યા બે છે. ઓકે, તો આ રીતે સંખ્યા રેખા પહેલી દોરવાની. ચલો બીજી જોઈએ. બીજી છે ત્રણ ભાગ્યા ચાર. હવે જોજો ઈજી થઈ જશે. ત્રણ ભાગ્યા ચાર.
ચલો એ તો આ સંખ્યા કોની વચ્ચે આવે? તો જીરો અને છે, તો પહેલાં જીરો લખી દેવાના. કુલ કાપા કેટલા પાડવાના? ચાર. તો એક, બે, ત્રણ અને ચાર પાડી દીધા. આ સંખ્યા રેખા પૂરી. આ કેટલા છે? જીરો એટલે જીરો ભાગ્યા ચાર, એક ભાગ્યા ચાર. અહીં જુઓ, જીરો ભાગ્યા ચાર, એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર, આ ચાર ભાગ્યા ચાર એટલે એક થઈ જશે. ઓકે, તો અહીં ત્રણ ભાગ્યા ચાર છે, તો અહીં બતાવી દીધું ત્રણ ભાગ્યા ચાર. અહીં બતાવવાનું એક ભાગ્યા બે. આમ ઈજી જ છે વિદ્યાર્થી મિત્રો. ચલો ત્રીજી જુઓ, ચાર ભાગ્યા પાંચ. આ આવડશે તમને. પહેલાં સંખ્યા રેખા આ રીતે દોરી દેવાની. અહીં પહેલી કઈ લેવાની? જીરો જ લેવાની. જીરો નવ, જીરો ભાગ્યા ચાર એટલે જીરો. પછી અહીં ચાર ભાગ્યા પાંચ છે, તો આપણે નીચે તો પાંચ જ રાખવાના, એટલે એકથી શરૂઆત કરવાની. એક ભાગ્યા પાંચ, બે ભાગ્યા પાંચ, ત્રણ ભાગ્યા પાંચ, ચાર ભાગ્યા પાંચ અને પાંચ ભાગ્યા પાંચ એટલે એક આવી. આપણે ચાર ભાગ્યા પાંચ દર્શાવવાની, તો એ આ સંખ્યા આવી ગઈ. ચલો એના પછી સાત ભાગ્યા દસ છે ચોથી, તો અહીં જીરો કરી દઈએ. અહીં ચલો કઈ આવશે? એક ભાગ્યા દસ, બે ભાગ્યા દસ, ત્રણ ભાગ્યા દસ, ચાર ભાગ્યા દસ, પાંચ ભાગ્યા દસ, છ ભાગ્યા દસ, સાત ભાગ્યા દસ, આઠ ભાગ્યા દસ, નવ ભાગ્યા દસ અને દસ ભાગ્યા દસ એટલે એક થઈ જશે. ઓકે, વાર્તા પૂરી. હવે સાત ભાગ્યા દસ છે, તો અહીં શું કરી દેવાનું? સાત ભાગ્યા દસ. થઈ ગઈ સંખ્યા રેખા. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે દોરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો શું કહે છે પાંચમા, નીચેના દરેકમાં લેસ ધેન, ગ્રેટર ધેન અને બરાબર પૈકી યોગ્ય નિશાની મૂકો. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો ત્રણ ભાગ્યા તેર અને આઠ ભાગ્યા તેર બંનેના છેદમાં તેર છે, બરાબર? એટલે આપણે કંઈ જોવાનું નહીં. ત્રણ મોટો કે આઠ મોટો? તો આઠ મોટો, અને જે મોટો હોય એના હું બે ફોટા જોઉં તો એ આ રીતે બે ફોટા આવે. આ એક અને બે, એટલું યાદ રાખવાનું. અહીં સત અહીં સત્તર, અહીં સત્તર, સાત મોટા ચાર મોટા, સાત મોટા, તો એ આ બે ફોટા એના એમ સાય, બરાબર? ચલો અહીં જુઓ, નવ ભાગ્યા સોળ અને નવ ભાગ્યા સોળ, આ તો બંને સરખી છે એટલે બરાબર કરી દઈએ. ચોથો અગિયાર ભાગ્યા પંદર અને ચાર ભાગ્યા પંદર, તો અગિયાર મોટા છે એટલે આ ફોટો એ બાજુ આવે. નવ ભાગ્યા વીસ અને તેર ભાગ્યા વીસ એટલે તેર મોટા છે તો આમ આવે. આઠ ભાગ્યા ઓગણીસ અને આઠ ભાગ્યા બંને સરખી છે એટલે બરાબર આવે. ઓકે, હવે શું કે ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતા ક્રમમાં વિદ્યાર્થી મિત્રો પહેલી સંખ્યા નાની આવે, તો સૌથી અહીં તો બધા છેદમાં સત્તર છે એટલે નાની કઈ છે? ચાર, તો ચાર ભાગ્યા સત્તર. પછી કઈ આવે? આઠ ભાગ્યા સત્તર, અહીં બાર ભાગ્યા સત્તર, અહીં સોળ ભાગ્યા સત્તર. ઓકે, ચલો બીજી જુઓ. સૌથી નાની ત્રણ ભાગ્યા વીસ, સાત ભાગ્યા વીસ, તેર ભાગ્યા વીસ, સત્તર ભાગ્યા વીસ. વાર્તા પૂરી. ચલો અહીં જુઓ, ઉતરતા ક્રમમાં ગોઠવો તો ઉતરતા ક્રમમાં સૌથી મોટી આવે તો તમે જુઓ આઠ ભાગ્યા અગિયાર, છ ભાગ્યા અગિયાર, ચાર ભાગ્યા અગિયાર, બે ભાગ્યા અગિયાર. ઓકે, અહીં જુઓ તો સત્તર ભાગ્યા અઢાર, તેર ભાગ્યા અઢાર, સાત ભાગ્યા અઢાર, પાંચ ભાગ્યા અઢાર. આ રીતે વિદ્યાર્થી મિત્રો લખવાની છે. સ્વાધ્યાય તમારો અહીં પૂરો થાય છે.